મેને કલા કાકા લાખ રૂપિયામાં અડધો વીઘો હાલ્યો તો પછી હજાર રૂપિયા હાલવા પડશે ભત્રીજાન. ચમ પીવું પડશે? મારા પીવા પૈસા ખૂટ્યા છે. હવે મારો કાકો મારી જમીનમાં ચાલી મણ એરંડા લે દર સાલ, હજાર રૂપિયા નહીં હાલે. ભલે મારે ઉપાડ લેવો પડે હજાર રૂપિયા. હમ
તાર મેં ધરાઈને ખાઈ જશે ને ઘાટતા દૂધ જોર આવે. શું થાય?
હા, મારા વીઘાની ચીકુડી લાગે.
તારું ખેતર રાખ્યું, તારા વીઘાની જ હોય, તમે બીજા કાને પૈસા કાઢતા અમને નહીં જોર આવ્યું હોય?
હજાર રૂપિયા હાલો, મારા ઉપાડ જવા ખેતર ઉપર. લાખ હાલે ને હજાર લો એટલે એક લાખ ના હજાર રૂપિયા થાય.
તે લાખ આલ્યા છે પણ કોઈ હજાર રૂપિયા ઉપર દે તો તારા મન ના કહેવું પડે. લેડ આવું છું મને ઘેર જઈને આલે.
હાલવા પડશે. હું જાણી આવું અડધી રાતે આવું તો અડધી રાતે ઉભા થઈને હાલવા પડશે. હજાર રૂપિયા કે પાંચ હજાર માગું એટલા હાલવા પડશે. ખેતર હાલ્યું.
અને મારા જીવનને હવે લેતા લઈ ગયો છું. હવે ખેતર હતું મોકાનું, હવે ના લઉં તો બીજા ચિયાક ઠબી જાય. હેડ આલું આમ.
આ ડોબું ડોબું લોહી પીવા આવ્યું છે. હવારોનું નીકળી ગયું છે, હજુ હાથમાં આવ્યું નહીં મારા. ઓમથી ઓમ આખો પજેલો કર્યો કરતો હોય આવ્યો લાકડીના ટેકા ટેકા. અને હવે ઉંમર થઈ હે, સવા ચડે છે તો એ પાછો આવવું પડે છે. હા, તમ ભાઈ આખા રોડ ઉપર ભગવા છો?
રોડ સરકારે બનાવ્યો.
તે સરકારે બનાવ્યો તે ચમ કઈ આમ રોડ નહીં તમાર બાનો? આમથી આમ ચોક સાધન આવશે ઢીસકા હો તો
ઢીસકા ઢીસકા હાલ હજાર રૂપિયા લીધા એ Chetankaka જોડે ખેતર ઉપર.
શું કરવા
ભાઈને જવા દો.
જતો રે ભાઈ. આ ગાડીઓ વાળા ને બાડીઓ વાળા આવી છે ને ચોક ઠોકજીને તો મરી જાહો.
ગાડી મને ઢીસકા કચુંબર થઈ જાય.
પણ હું ઢીસકન કચુમર થઈ જાય.
એક હજાર રૂપિયા લીધા Chetankaka જોડે ખેતર ઉપર, લાખમાં મેળવી દો, ફેર હજાર રૂપિયા ઉપર લીધો.
કનો પીધો છે લ્યા? ખાટલીઓ સડી મેકા છે.
અંદુ અંદુ
ઓહો હો હો, તેમાં તાણ ખાટો સડી છે.
પીઓ.
મમુ ચો ભાઈ એવો ધંધા કના કોઈ છે તું?
હા ભગત.
તાણ ઓમન ઓમન બધું ફૂંચી ગાધું છે. તાણે મોય પેલો અડધો વીઘો હતો એ ઠોચી મેલ્યો છે અડોનો. રોજ હજાર હજાર રૂપિયા લાવીને લ્યા તમે તમારા ગાળતામાં દારૂ રેડો, તમે શરમ આવી જોવે.
તે હું એ અડધો એકો મારા કાકા ના લ્યો, તમે કેમ રીશે બરો?
તાણે અલ્યા મારે શું કામ બળવું પડે? પણ આ તો તો ગોમની વસ્તી વાતો કરે એટલે આ તો હું તો હારો માણસ છું, સાચી સલાહ આલવા વાળો માણસ છું હું, સમજો?
સલાહ નહીં લે આવું તું ભાઈ, હું ના લઉં, મારા કાકા જ આલ્યું.
તાણે અલ્યા ભાઈ વાપર, મારે તો કોઈ કરવું નહીં. દસ વીઘા જમીન મારા પોતાની છે તો મારા ચો તમારો એ વીઘા બોથી લ્યા, મારો જીવ બગાડું લ્યા. તાણે સોના મના આવા ધંધા છોડી દો. ઓવે કાકા, હમણાં આ પડશે ઊભા મોરોની બે લાકડીઓ તે નાના જોકી આ ધંધા કરી છે. આજકાલનો છોકરો જવાનીઓના હોય બહુ લોહી ચડી ગયું છે.
આ શિખર હું રોગ આવ્યો છે, કાળો મેશ વરિયાળો થઈ ગયો છે. શું લેવાનું આમાં હવે? માં પાણી હાલવાના કે ખાતરના માં ઘાલવાના કે હમો? હા, હું લેવાનું, હું ભાળવાના આમાં હવે?
ચેતનલાલ,
કોણ બોલ્યું?
ઓ ચેતનલાલ,
ઓહો, આવો આવો આવો.
અહીંયા અમાર વાળી આવી આ બાજુ.
તમાર વાળી વાય કણ ચો અમારે જરૂર છે? તમાર વાળી વાય કણ અમારે ઘેર પ્યાવા.
અહીંયા હવારોની છૂટી જશે, કોળી ચારવા લઈને ગયો તો નીથી નીકળી જાય. બોલો, ભેંસની વાત કરું છું પણ દોઢ એમ ના બોલો તમે યાર.
તમે દોઢે એમ બોલો છો. અમે તમે કીધું કે અમાર વાળી આવી એટલે તમાર વાળી અમાર વાળી હું ગુડવી છે?
ભેંસ કહું છું. આમાં
અમાર તો રોટલા કડાવવા છે, અમાર તો સ
ચમ આ વરિયાળી આવી થઈ જશે તે તો દવા બવા છોટો તો હારી દે.
રોગ આવ્યો છે. એ તો માણસોમાં આવે છે ને હમણાં આમાં આવે એમાં શું નવાઈ છે?
હજાર રૂપિયા હાલે તો પટી ગયા, પણ આ પર તો લગભગ દસ પંદર હજાર રૂપિયા લેવાય. ચેતન આલ્યું ના તે માલી. ચેતનલાલ, એ ચેતનલાલ, અડન વાલી નહીં કોઈ વેચી મારી. હા, અડન વાલે એ સારું કર્યું, શંકર મારા પૈસા લેવા છે. ચેતનલાલ, લે ચેતનલાલ, મરી જ નહીં ગયા લ્યા. અલે ચેતનલાલ,
હા, મારા કાકુ પોણતમાં જઈને આયા કે પોણી મેલ, એ તો હુઈ રહે હજુ. આ ચાણી ઉઠશી, આ પોણી એ ઊનું થઈ જવા આવ્યું. નહીં ધુઓ થાય નકરો.
અડધો વીઘો હાલે તો વાઘા એટલી એટલી કર્યું. ઓય તો ચલે ચેતનલાલ,
હા, મા કાકો તો ઊંઝ્યા હી.
લગા કે પેલા રાજુમાં આયા દસ હજાર રૂપિયા માગી જાય.
કાલ તો હજાર લઈ ગયા, કેટલા હોય
એ હજાર મારે દાખલ થઈ જવાનું હોય.
તો પીપી નું કરા આ દાખલ થવાનું હોય તો
તું હે એમ બોલે,
મને બોલાતા એ ઘરમાં ઊંઝા જો, મને તો બોલી.
તને બોલે ચેતનલાલ, લે ચેતનલાલ, ઓ તારો બપોરો બંધા, તારી ઠાઠડી બંધા, આ તો હું ગાડા લ્યા. પૈસે વીઘો, આ અડધો વીઘો મારો ચેતન લીધો ને.
રતનલાલ,
હું ચાલ્યા તારા
અરે આ મારે જરૂર પડી યાર.
હા, ઊંઘવા જો કે ઊંઘવા જો કે પંદર દાડાથી પાણી ક્ષેત્રમાં વાળીએ છીએ ને દેખાતા નહીં વગર મજૂરી કરીએ છીએ ને.
તે હું અડધો વીઘો હાલે એના પર તમે લીલા પીળા થઈ રહ્યા. મારા પૈસાની જરૂર હે.
બારે બારે ભાઈ નાઠો આવે છે દાડો ઉગન અડધો વીઘો આલ્યું છે કોઈ મફત આલ્યું છે નહીં આલ્યા લાખ રૂપિયા અને ચેડી ફેર હજાર રૂપિયા આલ્યા.
ગરમ એસી ચોથી આવે?
પ્લાસ્ટર નહીં કરાયું એટલે
મારે દસ કે પંદર હજાર રૂપિયા જોઈશે. મારે દાખલ થવાનું, પેટમાં બળતરા રે.
તે રેત ને સુધરો તાણ કે
હાલવા એ કઈ ધણી બદલી નાખું, બીજા ના લે હમણાં હાલ એક ટીમો
હવે આલું છું. એટલે પિયુષ
દસ હાલો,
એટલે આ પિયુષ જો આ તો મરકી હોય
હા, પાણી મેલતો હતો તમારે ઓલે.
વભાડે વન આલજે.
હા
કેટલા લેવાના છે લ્યા?
દસ દસ કે પંદર પડે હાલો, મારે દાખલ થવું. લે લે,
હા, હમણાં દંતાળી પેજા આ બાજુ ભૂરે.
પડતું નહીં ને કે વધારાનું કર્યું. અમે પેટમાં કોઈ નહીં, સાતીમાં બાતીમાં બધું નેહરી ગયું છે, કોવાઈ ગયું છે.
એ તો રિપોર્ટમાં ખબર પડે. પૈસા લો, પૈસા લો.
પેલા માલજે પેલા ઘરમાં જા, મને ઊંઘવા જતો નહીં ઢળ્યા. હવે આવતો નહીં ને કે હલી હલી પડતો તારામાંથી હાજો નહીં જોયો હોયથી.
ચમ લાવ ચમ લાવ, શેતર આલ્યું મારું, અડવાનું આલ્યો કર વેચર.
હવે આવડું ચકડું અડધું વીઘો આલ્યો નહીં, વીઘા બે વીઘા આલી દીધા હતી.
ચાલ લે,
હેડ હવે મારા હાલ વાંકવું પડશે.
હા તો હું લઈ લઉં.
હવે આવતો નહીં એવું કીધું પાછો હમણાં
આ જરૂર પડશે તો આવજો, નકલી આવું.
જરૂર નહીં. હવે હવે પૈસા નહીં, હવે નહીં આલું છે કોઈ.
હમ આમાં આ બોલ્ટ બોલ્ટ હરખા કરવા પડશે અને હવે સીઝન આવી છે એટલે તૈયારીઓ કરવી પડશે. ઓને હવે થોડો થોડો આ કાટ જેવું આવ્યું છે તે કાચ પેપર મારી અને પછી કલર કરવો છે.
અરે સાધુબા, એ સાધુબા, હમણાં હમણાં હું કરો એક થિયેટરમાં?
શું છે ભાઈ? અલ્યા આ ખેતરને જોતો તો કે ધબકી ધબકી ચોટી રાજકી તું તો આખો દાડો નાખો કે ના નાખો, ઓમથી ઓમ ફુંદેડીઓ માર માર ભાઈ ધંધો જ તારો આ છે. દાડો આટલી બધી લાઈન વાઢેલી છે.
એ વાઢીને આવ્યું હોય ઢગલા કરે સોના મોના શીલા આગળ ઢગલા કરો કે યાર.
બોલો ભાઈ. અલ્યા હાલ નાસીને જઈ છે તાર કાચી ખેતરમાં જઈ પાછી વાટવા હાલ નાસીને જઈ. હું તું કહો
હા, એક જગ્યાએ શેતર સાથે વાત લઈને આવે, તમારે રાખવું હોય શેતર?
મારે નહીં હરખાઈ આવે બીજા.
અલે હારું મોકાનું શેતર છે.
અલ્યા મોકાનું હોય પણ હમણાં આ ખેતર ને ટેટકર ને હમણાં તો પાછું ઓછામાં પૂરું ટોલું હમણાં લાવ્યો એટલે હમણાં તો બે અઢી ત્રણ લાખના ખર્ચા ઉતરી ગયો છું તો હમણાં પૈસો નહીં પહાણ લ્યા તાણ પછી.
એવું હો? આમ તો લેવું હોય તો સારી જગ્યાએ હતું, તમને કેટલા માટે તમારા જોડે આવ્યો હું.
ના ના યાર મારે હરખાઈ આવે એવી નહીં. અને આ પાછો પાંચમો મહિનો હમણાં આવ્યો કે આવ્યો છોકરાને લગ્ન લેવો છે બધું વિચારવું પડે કે તાણ આમાં ભાઈ મારાથી થાય ના ખેતીનું કામ.
એ વાત સાચી.
છોકરો છે યાર
ઓવા, પણ આ તો તમે ચોફેર અડવાની જમીન બધી લીધેલી એટલે મૂકું પેલા તમને કહેવા દો.
ના ના ભાઈ, એ લીધેલી છે, એ નહીં પેલા ભાજ્યોને બધાને વાપવા તો શું કરું કે
તે પડે એકાદો વીઘો વધારમાં ઘાલ દેજો, લઈ લો કે સારું છે.
ના ના હરખાઈ નહીં આવવી, કારણ કે આ બધું લાવ્યો છું હમણાં અને પાછું અવસર ના બવસર આવવાનું પછી ઉનાળા હું ઊભો રહું લ્યા, સમજ્યા વાત? ના નહીં હરખાઈ આવે એવી.
એ વાત સાચી. હાર હાડો તાર, હું નીકળું તાર.
કોકના બીજા વાત કરી ગામમાં કોઈ લેવું હોય તો. હા હા, આ જમીનો ને બમીનો વેચવા કાઢી છે અત્યારથી, પછી પાછળ હું ખાહી લ્યા.
હા, તે પૂછી જોવું હો.
અરે ના ઓને નાખવા દે. આ એ હમણાં તૈયાર કરી છે રે, આટલી પિસ્તાળીસ હજારમાં લાવ્યો છું નવી. આમ તો સારી છે પાછી, તૈયાર થઈ જાય એટલે સાઠ હજારનો માલ થાય. હા, એટલે અમને નહીં ખબર પડતી હોય કે આપણા જમીન વેચાય કે ના વેચાય. હે
હવે એ કોથળું કોથળું ખોટા થયા, એમાં હું લેવાનું કયો? હવે કોક આમ ભાગે આમ, હા જીરું આમ પતામણ હોમણ જીરું થાય તો આમ લાજે કે ના ખેડૂત છીએ તો ભાવે મળે.
એટલે હું એકલા એકલા ડ આ બાજુ હું બોલ બોલ કરો એકલા?
બોલો. તો કોઈ નહીં, આ જોજે આ બધું નુકસાન ને નુકસાન ખેડૂતને શું કરવાનું કહો?
એંડા કઢાયા કુ?
મરવાનો. હા, એરંડા કાઢવા લીધા આટલા થયા બે.
એટલે જો અત્યારે આમ હું કહું, એક વીઘો અડોણું આવ્યું, લેવું તમારે?
હા, વાત જ કરે નહીં હોય કણ તું મારે મારે રાખવું જ નહીં.
એટલે આ મોકાની રોડ ઉપર જમીન છે,
અરે મોકાની હોય કે ચોકાની હોય સગાની હોય, મારે રાખવી નહીં.
હા, સસ્તા ભાવે.
તું સસ્તું આલે ને તો મારે રાખવી નહીં. પકા જો અભણ કોઈ મળતું નહીં. અને રોજ મારે પેલા ભત્રીજાને આલ્યું દાડો ઉગણ આવે હજાર રૂપિયા લીજો, પાંચસો પચાસ રૂપિયા દૂધથી આવીને ઉભો રે ટાઈટ થવા.
એટલે રાખો, મારા વળી પચીસ હજાર રૂપિયા દલાલી મળે એવી મને યાર.
પણ તને દલાલી મળે પણ મારે નહીં રાખવું. મને આ વાઘો છે
એટલે યાર મારા નેટ કરીને સો મહિને ધંધો હોય, એમાં તમારે જેવા હોય ને તો કોઈ કરતા નહીં. શું કરવાનું?
કોઈ અમે ધંધો ધંધો પૂરો કરી લે હોય, મરી જઈએ છીએ, ટાલ તૂટી જાય છે તો કોઈ ભારતા નહીં. મને વાત કે ખેડૂત ખેડૂતને મજા, હું કંકોરા મજા, ખેડૂત આખા દેશનું પૂરો કરો કરો ખેડૂતનું ખબર પડે વળી.
હે મારા નત પીવાના જીવન જે ભાઈઓ રે. રે ચેતનલાલ, જે હું ચેતનલાલ દેખાતા નહીં. અલે કોણ છે ચેતનલાલ? તો યાર નર્ધન મારા ઠાઠડી બંધાઈ ગયું રે. ખેતર આલી પૈસા એટલે જોડાવ. લા ચેતનલાલ, આ કાકડો મસ્ત ઠાઠડી બંધાયની હોશ ખૂટાય.
હું ચાલ્યા એય
એ બોલે રે ચેતનલાલ, પૈસા તો નહીં ના ભાલા.
હળવા હળવા પૈસા આમ ડાચું ફાટી જાય. શાંતિ રાખ. શું છે?
મારે ખેતર આલ્યું, પૈસા લેવાના, ખેતર પણ બોલાવે, તમારા કોમ નહીં.
એ તો પાટણ જ્યાં છે એટલે તું રોજ દાડાની બબે હળીઓ કરી છે, રોજ રોજ હેના પૈસા માગી છે તું?
તે ખેતર નહીં આલે, કટકો ખેતર આલ્યો, આમ રૂપ રૂપ નો સુંદર કહેવાય મારો.
હવે એ અડધો વીઘો જમીન છે ને એમાં તો તું શિખર કેટલા પૈસા લઈ ગયો છે,
તે લાવ ખેતર આલ્યું, અડવાનું નહીં કોઈ વેચાતું.
કેટલા લઈ ગયો તું એની વાત કરીએ. પચાસ હજારમાં કોઈ ના રાખે, એ પૂણા બે લાખ રૂપિયા આલ્યા હીને તને.
ચોકન પૂણા બે આલ્યા, જુઠ્ઠું બોલો યાર, નકર હમણાં એક લાકડી. જુઠ્ઠું જુઠ્ઠું ના બોલો. લાખ રૂપિયા પેલા આલ્યા, પછી એક હજાર આલ્યા ને છેરી દસ આલ્યા. એક લાખ ના એક લાખ ના અગિયાર.
હા તે હવા લાખ થયા.
જુઠ્ઠું બોલો. મારા પેલા જમીન કેવી રીતે આવી?
એ તું કોકના નંદાવે આલી ને તાણી કોક લાખ રૂપિયા આલા ને આવો, અને તને એક લાખ અગિયાર હજાર એમના મડોણા ના આલ્યા છે.
ચાલી ચાલી પચાસ પચાસ હજાર ની વેચેલો, મને ખબર નહીં. જુઠ્ઠું બોલો લે.
મારા ઘેર આવીને મારો અમુક
તો જાય ભરે તારા ઘરમાં
લ્યા, પણ પૈસા એક તો લેવા અમારા ને અમને અમને લાકડીઓ મેં અમારી અમારી લાકડીઓ અમારા ફોટો મેલો છે.
લાકડે ખાવી પડશે. તારે પણ
લ્યા છોડ કઉ છું ને,
બોલા તારા ભાઈના ચેતન્ય ના
અલ્યા એ તો પાટણ ગયો છે.
ચેતન લઈ લીધું, પૈસા ના જોરા.
અલ્યા મરી જાય લ્યા હો હું, અલ્યા હું મરી જાય કઉ છું.
હા ભાઈ, તો
અલ્યા અલ્યા છોડ લ્યા કઉ છું.
થોડો ના ચોટીએ ભાજી નાખું.
આ કનો દારૂ આવો આવે છે પાવર વાળો. રે પગ ભાજી નાખ્યો.
એટલે હું જોઈ લ્યા? હા, હું જોયું? કૂતરો કહી દો.
પેલો કૂતરું વાત તો સારું હતું.
તાડા
પેલો દારૂડિયો આવ્યો પછી મને લાકડીએ લાકડીએ ફરી વળ્યો, મારો તો પગ ભાજી નાખ્યો.
અલ્યા હોય લ્યા, હેડ તો હેડા છે.
તો આ પગ જ મેલાતો બહુ બહુ ઉપર બેસીને મારો બેટો મેલતો તો લાકડીઓ.
અહીં આવો, બેહો બેહો. અલ્યા પણ શું તમે એનું ખેતર જ નતું લેવાનું?
અલ્યા પણ
બેહો હોય.
હું એનું નોમાય નહીં લીધું ને આ એવો કે પૈસા આલો ચેતનભાઈ તો જ્યાં મૂકો પાટણ ગયા છે, અને મને મારો બેટો અમારી ને અમારી લાકડી લઈને મંડી પડ્યો.
હા, ઓપરેશન કરાવવું પડશે હો.
હરૈયો મોય મેલાવશું તાણી મેળાવશે.
હા, ઢેતણમાં જતો રહ્યો આખો. હા, બધું
શિખર હું હું ખરાબ કોમ કર્યો છે તે બધું મારા પગોમાં આવે છે.
હું લેવા આવ્યો તો એનો
પૈસા હજુ માગવા આવ્યો છે, એક લાખ ના અગિયાર હજાર રૂપિયા આલ્યા છે એટલાના, તોય હજુ કે બીજા પૈસા આલો.
લેવાય જ નહીં, તમારો ભાઈ ગોડો છે. બાકી એટલું ખેતર લેવાતું છે કટકામાં?
હવે પણ
તાણે વાતો કરો છો. આ માર જોડે કેટલાના ખેતર છે, કોઈ દાડો પતી ગયું એટલે પતી ગયું, પછી આખો દાડો ના લેલ કરવાના હોય.
પણ હવે મને મૂઢ ચડાયો છે ને એનું પરિણામ મને મળ્યું છે.
આમાં એ દારૂડિયું તો હા જેવું ફાટકી ગયેલું.
અને શિખર આવો કોણ દારૂ પાય છે? આટલી તાકાત ચેટલી મને ના ગોઠ્યો, હું વાત કરો છો?
એ પેલી અંદુડીનો ઠોચી ઠોચીને આવે છે આખો દાડો.
તારે ખાટિયો ખાટિયો બળી મેકાતો છે. ચિંતા કરશો નહીં, હેડો દવાખાને લઈ દઉં, ના હોય તો પાટણ.
પાટણ તો પૈસા વધારે થાય ના હોય, ધારપુર સરકારીમાં જવું પડશે.
એવું છે તો હું કરું, એમ્બ્યુલન્સ બોલાવું છે કે પછી ડાયરેક્ટ રિક્ષા કરવી છે?
ઓવ હવે એમ્બ્યુલન્સ તો કોઈ નહીં બોલાવવું, પણ ના હોય તો
લે હેડો તાર, બે મારો ગભો ચાલો, હેડો દવાખાને લઈ જાઉં. જિંદગી આ દારૂડિયો નડ્યો યાર, તમારે ખબર ના પડે?
આ લાકડી એ પગ ભાજ્યો ને પાછો આ લાકડી ટેકો આલે છે. આ જોજો જમવાનો.
તમે હેડો શાંતિ શાંતિ, હાલ પાટા પટ્ટી બધું કરાવી દ્યો. અને આ દારૂડિયાની તો પસવલા કરીએ છીએ એની તો હેડો,
ના ના, એ ચેતન્ય પાટણ થી આવે ને એવું કહી દેવું છે કે તું તાર એનું ખેતર પાછું આલ દે, પૈસા લઈ લે.
ના હોય તો નકા ફરિયાદ બરિયાદ ઠોચે પછી એને ખબર પડે હો જેલમાં હળતો.
ફરિયાદ
શું કેવું છે?
વાત સાચી છે. આમ તો ફરિયાદ જ ઠઠાઈ જાય, તે દારૂડિયો તો અમે પોલીસ હોજી રહી હોય છે.
તાણ ઉપરથી પૈસા લેવાના, આટલી બધી દાદાગીરી હોય તો ઘેર આવીને મારી જવાનું હોય?
તાણ
તાણ પછી હળવળવા હેડો, હળવળવા હેડો, શાંતિ શાંતિ.